પાણી વધે હો હજી.
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. મિત્રો, તમે જોઈ શકો છો ખમીદાણા ગામમાં જે બામણાસાનું પાણી આવી ચૂક્યું છે અને આ અમે અત્યારે જે જગ્યાએ છે તે ખમીદાણા ધારનો રસ્તો છે અને ત્યાં પાણીની વધવામાં જ છે.
ઘેડનું પાણી પૂગી ગયું છે અહીં ધારે હોય.
મિત્રો, આ જોઈ શકો છો વાહનોને પણ જવામાં ખૂબ જ તકલીફ થઈ રહી છે અને થોડી વાર પછી તો અહીંયાથી કાંઈ નીકળી શકે તેમ પણ નથી. ચારે તરફ ખેતરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. મગફળીનો પાક ડૂબવા લાગ્યો છે. આ જો મારા મિત્રો મોજમાં આવી ગયા.
હવે હું મારું જો
આ રસ્તો ધોવાઈ ગયો છે ખમીદાણા ધારનો.
જો ક્યાં લગી પુગાડ્યો
આ બેને મસ્તી હુજે,
આ દીપલ હો. <laughs>
કુલદીપ રાઠોડ, દીપલ ખેર.
મગર આવી, મગર આવી, મગર આવી એલા. હા મગર.
અરે વાહ! અને આ જોઈ શકો છો મસ્તી કરી રહ્યા છે. ચાલો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો, હવે ઘરે નીકળીએ. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.